અત્યારમાં ક્યાં ભટકી આવ્યા?
અહીંયા નાકે હતો, નાકેથી ગયો તો પાછળના ગાર્ડનમાં, ગાર્ડનથી ગયો તો એક દોસ્તારની સાથે ફેક્ટરીએ, ફેક્ટરીથી ગયો તો બીજા દોસ્તારની સાથે અ, ક્યાં ગયા હતા અમે ત્યારે? હા હા, એના કોઈ મિત્ર પાસેથી રૂપિયા લેવાના હતા તો એ ઉઘરાણી માટે ગયા હતા, અને ત્યાંથી પછી પાછો આવીને નિરાતે અહીંયા બેઠો. બસ આટલો સમય ગયો.
વાહ, સરસ. હા, આટલું બધું રખડ્યા એની કરતાં જોબ માટે ક્યાંક પૂછાવ્યું હોત તો પણ ક્યાંક જોબ મળી જાત.
એ હોશિયારી, હે તું મને કહીશ? અરે નોકરી મારે કરવી નથી, બાકી આમ નોકરી મળી જાય, મારે કોઈ પાસે માગવા ન જવી પડે. મારા મિત્રો કેટલા બધા છે તને ખબર નથી. હા છે ને, બધા રૂપિયાવાળા જ છે અને મારે એ બધાની સાથે રહેવું પડે સ્ટેટસ પ્રમાણે, કારણ કે એ લોકો જ્યાં કહે ને ત્યાં મારે જવું પડે.
એ બધા રૂપિયાવાળા છે પણ જાત મહેનતથી કમાય છે. હા, તમારી જેમ નહીં બાપના પૈસે તાગડ ધીન્ના કરવાના. અને રહી વાત આ કમાવાની, તો અત્યાર સુધીમાં તમને તમારા મનથી એમ નથી થતું કે હું ધંધો કરું, બે પાંચ રૂપિયા રળીને લાવું, ઘરમાં આપું?
શિખામણ ક્યાંથી આવી આ શિખામણ તારામાં? હે, પોતાના પતિને સલાહ આપે છે?
આપવી પડે ને.
શરમ કર, મને શીખવાડે છે. અને એ પણ અહીંયા બહાર બેસીને કહે છે કે કામ ધંધો કરો, ફલાણું ઢેકણું, પપ્પા આમ કરે, ભાઈ આમ કરે. અરે તું બેસને શાંતિથી, ખાવા મળે જ ને ઘરમાં, તો સાની મની ખા. હું
હા, તમને ખાવા મળે છે ને એ સારું કહેવાય. હા, ભાઈ ભાભી સારા છે કે સાચવે છે, નકર આની જગ્યાએ બીજા હોય ને તો ધક્કા મારીને આ ઘરમાંથી કાઢી મૂકે.
કાઢે કોને મને? મને હે હોશિયારી સાંભળી લે, આ ઘરમાંથી મારો કોઈ વાળ પણ વાંકો ન કરે, સમજી તું? આ ઘર જેટલું મોટા ભાઈનું એટલું જ મારું.
ગમે તેટલો
પપ્પાનો પપ્પા છે ને બધો અધિકાર અમને બંને ભાઈને સરખો જ આપશે. આ જ્યારે ભાગ પડશે ત્યારે સરખા ભાગ પડશે, એટલે મને સાચવવો જ પડે. વાત કરે છે.
ગમે તેટલો હક લાગતો હોય ને, હા, ઘર માટે પાંચ પૈસા આપ્યા હોય ને તો આમાં તમારો હક ગણાય, બાકી ના ગણાય.
કેમ?
બાકી તો એ લોકો ધારે ને તો કહી શકે છે કે તમે અત્યાર સુધી કર્યું શું છે આ ઘર માટે?
એક મિનિટ, એક મિનિટ, મને એક વાતનો જવાબ આપ. મકાન તો આ કડિયાઓ બનાવે, તો કાલ સવારે એ પણ ભાગ માગી શકે ને કે અમે લોકોએ એક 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 ઈંટ ઊભી કરી કરીને આ મકાન બનાવ્યું હતું, તો ભાગ આપવા જવાનો? હે બોલ ને, જવાબ દે ને. મને કહેજો કે આ ઘરમાં રૂપિયા આપવા પડે તો તમને ભાગ મળે. હવે છે ને આ તારા બધા હિસાબ તારી પાસે રાખજે, નહીં તો છે ને તારો હિસાબનો સરવાળો કરી નાખીશ બધો પૂરો, બાદ બાકી જ નીકળશે, બીજું કાંઈ નહીં નીકળે. હા,
હા હા, કઈ કામ ધંધો કરવાનું કહીએ ને તો આવું બધું બોલવાનું ચાલુ થઈ જાય. આ ક્યાં સુધી એમનેમ રખડશો? હા, મવાલી ટાઈપ થઈ ગયા છો રખડી રખડીને. તમને તમને છે ને જરાય શરમ નથી.
અને તું મને શરમ નથી? તું આ ચુડેલ જેવી લાગે છે. હા, ખુલ્લી જટાએ નીકળી છો. હા, તને તો એમ હશે ને કે મારી જુલ્ફે, ઓહો, કઈ વાત જ જવા દે, હિરોઈન સમજે છે પોતાની જાતને.
હું જેવી લાગુ એવી, તમારી જેમ.
હે ઓ
હું જેવી હોય એવી, તમારી જેમ તો નથી ને.
હા તો બસ હેતલ, તને કહી દઉં છું, મારી સાથે ખોટી મગજમારી નહીં કરતી, આ બહેસ નહીં કરવાની. હમણાં જ જો હું જાઉં છું પાછો બહાર ચક્કર મારવા, અને મારે છે ને કામ જ આ છે, ચક્કર મારવાના. ચક્કર મારું છું ને આખો દિવસ, ત્યારે મારો દિવસ પસાર થાય છે. અને ઘરમાં મને કોઈ કંઈ કહે છે નહીં તો તું શેની દોઢ થાશો?
સાચી વાત.
અને રૂપિયા તો જો આમ આવે આમ, તને ખબર છે મારી પાસે કોઈ દિવસ રૂપિયાની કમી જ નથી, અને તારે જોતા હોય ત્યારે હું તને આપું છું, એટલે ભૂલી જાજે. હા, તારો ઘરવાળાને છે ને થોડીક આમ રિસ્પેક્ટ આપ, ઇજ્જત કર, ઇજ્જત મારી.
રિસ્પેક્ટ my foot, કારણ કે તમે નથી જોબ કરતા. હા તો સાચું કહું ને તો લગ્ન કરીને પસ્તાણી છું તમારી હારે. ખબર નહોતી કે આવા માથાનો ઘરવાળો ભટકાશે. હા, જો પહેલેથી જ પપ્પાએ તમને બે ઝાપટ મારી હોત ને તો આજે આ આજે આ રખડવાના દિવસો તમારા ના હોત, સુધરી ગયા હોત.
બૂટે બૂટે મારીશ હો તને, એટલો ગુસ્સો આવે છે મને. હમણાં જો જોડું કાઢીને ચોંટી જઈશ ને તો કોઈ બચાવવાય નહીં આવે.
હા, મારવું જ છે બસ, બીજી કોઈ વાત નથી. હા, માણસ હોય તો બે પાંચ રૂપિયા કમાવાનું વિચારે, આગળની લાઈફનું વિચારે કે શું કરશું શું નહીં, પ્લાનિંગ કરે, બસ કઈ જ નહીં. હા, ભાઈ પાસેથી પૈસા માગી માગીને માગી માગીને રોડવો છો, ક્યાં સુધી આમ નામ ચાલશે?
એ તને કેમ ખબર ભાઈ પાસે રૂપિયા માગું છું એમ? હે, મેં કોઈ પાસે કોઈ રૂપિયા નથી લીધા. કોઈ પાસે છે સાબિતી કે મેં પૈસા માગ્યા ઘરમાં? કોઈ પાસે નથી માગતો કોઈ પાસે. જાત મહેનતે છે ને, ખાલી હું એક જ કલાક ને એક કલાક પણ નહીં, એક વિચાર ખાલી મને આવે ને ત્યાં જ રૂપિયા આવી જાય. વિચાર કર, મારો વિચાર કેવડો મોટો હશે.
કેટલાના માથે કરશો? હા, માથાના વાળ જેટલું તો લેણું થઈ જ ગયું છે ઓલરેડી, કેવી રીતે ભરશો?
હું કે કેટલું લેણું થયું તને કેમ ખબર?
જુઓ,
મારે ભરવાનું જ બધું? હે
હા, ફોન આવે ને ખબર પડે, ગાંડા નથી અમે લોકો.
એ હોશિયારી. હા છે ને, આખે આખું મોઢા ઉપર છપાઈ જશે અને આખું ગામ પૂછશે કે નિશાન ક્યાંથી પાડીને આવ્યા, અમારે આવું પડાવવું છે. એટલે એવું ના કરવું હોય ને તો શાંતિ રાખજે ને, મને શિખામણ ન આપતી. જા તારું કામ કર. આવી મોટી હોશિયારી મારવા.
સાચું કહીએ તો સારું નથી લાગતું.
લ હજી આને પણ જીભડો તો મોઢામાં રહેતો જ નથી.
હસતા છે.
અદે અદે,
એ પ્રધાન કોણ છે? હા
અરે પ્રધાનનો દીકરો થામા, તું મજૂરમાં હાલ એમ નથી. વળી રાજા બેઠ રાજા હોય એની જેમ કે છે, એ પ્રધાન કોણ છે? ઉભો થા.
પપ્પા માફ કરજો, મને એમ કે સપનું જોતો હતો, આવી જ રીતે સૂતો હતો અને હું છે ને આ બધા મને પવન નાખતા હતા અને કોઈ બોલ્યું એટલે મેં કીધું કે હે પ્રધાન શાંતિ રાખ, રાજા સૂતા છે.
હા, આપણે રાજા જેવું જીવન જીવીએ કે જો આપણે કામ કરવી ને તો ઘરમાં પૈસા લાવીને તો આપણે રાજા જેવું જીવન જીવી એકવી. પણ આવી રીતે હાવ બેઠા બેઠા છે ને રાજાના રજવાડા વયા જાય.
શું છે પપ્પા? હા, આ જોતા નથી, તૈયાર થઈને સૂતો હતો.
અને એ પણ સૂતો નહોતો, હું વિચાર કરતો હતો કે મારે શું કરવું જોઈએ જેથી કરીને ઘરમાં બધાને એમ થાય કે ના, નાના દીકરાએ કંઈક એવું તીર માર્યું, એવું તીર માર્યું ને કે કોઈને કંઈ કામ જ ના કરવું પડે.
અરે તો તીર મારવામાં ને મારવામાં આ તારી જિંદગી વહી જાહે. તું પહેલા રખડતો જ હતો, આ તો મારી ઇજ્જત હતી અને એમ બધામાં મારી શાખ હતી એટલે સમાજમાં, એટલે તારા લગ્ન થઈ ગયા. પણ હવે તો તારા લગ્ન થઈ ગયા, હવે તો કંઈક કામ કર, હવે તો કંઈક કામ કર.
ઘંટડી બાંધી દીધી છે ગળે, એટલે રોજ વાગ્યા જ કરે, ટંગ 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 tongue. હે, તમે બહુ હોશિયાર માણસ છો, આજે ખબર પડી ગઈ. અને કામ ધંધા માટે આટલું ફોર્સ કરવાની જરૂર નથી. જરૂરી છે મારે કામ કરવું જ પડે?
આજે કરવું જ પડે ને.
કેમ તમે કરો છો, મોટા ભાઈ કરે છે, જરૂર શું છે?
આજે માણસે જન્મ જ એટલે લીધો છે.
મેં તમારી પાસે રૂપિયા માંગ્યા? મને યાદ કરાવો કે હું તમારી પાસે એક રૂપિયો માંગવા આવ્યો હોય. યાદ જ નહીં આવે, કારણ કે મેં કેટલા સમયથી માંગવાનું બંધ કર્યું છે, જ્યારથી તમે મને કહી દીધું હતું ને હવે તું તારી રીતે જાત મહેનતે રૂપિયા કમાજે અને વાપરજે, ત્યારથી મેં નક્કી કર્યું કે તમારી પાસે માગે એ બીજો.
હા, કાંઈ વાંધો નહીં, તે મારી પાસે રૂપિયા નથી માંગ્યા, પણ આ ઘરનું લાઇટ બિલ, આ ઘરમાં તું ખાશો અનાજ, પાણી, ટીવી જોશો, આ બધા ખર્ચા, મોબાઈલનું બિલ, એ બધું તો હું જ ભરું છું ને તારું.
તો એમાં થઈ શું ગયું? હે, આ તમારી ઉંમર થઈ જાય ત્યારે હું ભરીશ ને, ત્યારે હું સાચવીશ તમને, ત્યારે હું તમારી પાસે લાઇટ બિલના રૂપિયા નહીં માંગુ, સમજે તમે?
હવે અત્યારે તારે કામ કરવાની ઉંમર છે તો કામ કરતો નથી, મારે આરામ કરવાની ઉંમર છે છતાંય હું કામ કરું છું, તો મને કાંઈ લાગતું નથી કે હું નિવૃત્ત થાય ને ત્યારે તું મારું ભરણ પોષણ કરી. તું હું કરતો, ખાલી તું ખાલી તું તારું અને હેતલનું કાર્ય કરીને તોય મારે ઘણું છે, મારું મારું નથી કરવું તારે, તું રહેવા દે.
સલાહ સૂચનો ઓછા આપો, હા, અને જીવનમાં ઘણું બધું બીજું છે ત્યાં ધ્યાન દો. પોતાના એકના એક નાનકા અમથા દીકરાની પાછળ ના પડી જાઓ. આ મોટો કમાય છે તો મોટાને પણ બે શબ્દ કહો ને કે ઓછું કમાય, ધ્યાન આપે ઘરમાં, એ કેમ ધ્યાન નથી આપતો?
અરે ઈ ઘરમાં ધ્યાન આપે છે ને, એ કમાય છે ને એટલે જ હાલે છે, નકર આ ઘરે વેસવું પડે. એ તો બિચારો હારો છે, તારા ભાઈ અને ભાભી બે હારા છે, ભગવાનના માણસ છે, તે તને અહીંયા રાખ્યો છે, નકર બીજા હોય ને તો તને ઘરમાંથી બહાર કાઢે અને ઘરમાંથી જુદો કરે,
એમ ભાગ લઈને નીકળો હું, તમને શું લાગે કે તમને એમ બધા ઘરમાંથી કાઢી મૂકો હું નીકળી જાઉં એમ?
હજી દાંત કાઢે છે.
પપ્પા, બે ભાઈઓ, હા, સરખો ભાગ, મકાનના બે ભાગલા, બધું સરખું જ પડે.
અરે મા બાપ છે ને એવા દીકરાને હરખો ભાગ આપે જે કે કામ ધંધો કરતો હોય, કાબેલ થવું પડે તારે કાબેલ, તો હું તને ભાગને હસોડું બધું હતું આપી દઉં, તારા હાથમાં બધો વહીવટ સોંપી દઉં, તું તારી લાયક તો થાય.
એ લાયક જ છું. તમને કહી દઉં કે હવે મને કમાવ કમાવ નહીં કરો અને લોકોને સંભળાવો નહીં. આ આખું આખું ગામ સાંભળે ને એટલા જોરથી બોલો જ તમે, જરાક મારી રિસ્પેક્ટ કરો. અને મારા લગ્ન થઈ ગયા છે ને, તમે જ કહો છો તો મારી પણ કંઈક ઇજ્જત છે. હવે કુંવારો નથી કે તમે મન ફાવે ત્યારે ઉઠાડો કે હાલે ઊભો થા, હાલ કામે જા, હાલ નીકળ. આ હું કઈ રીત છે તમારી?
હા, તે તને જો એમ લાગતું હોય ને કે મારી ઇજ્જત કરો, તો મેં કીધું ને એ પ્રમાણે તારે ઇજ્જત મેળવવા માટે છે ને બીજાને ઇજ્જત આપવી પડે છે.
કેટલા રૂપિયા આપું સાંજ સુધીમાં બોલો ને? પાંચ હજાર, દસ હજાર?
બોલો,
તું જો એક રૂપિયો ન લાય ને, એક રૂપિયો મારે તારો નથી જોતો, ખાલી તું કામે જા બસ. પછી હું એવું નથી કહેતો કે તું રૂપિયો આપ મને.
કેવા બાપ છો તમે? પોતાના દીકરાને મજૂરીએ મોકલવો છે. હા, બચારો એ છે ને ઘરે ના બેસવો જોઈએ. ઘરે બેસીને વિચાર કરીને એના ખાલી વિચારોથી એ રૂપિયા કમાય છે એ નથી ગમતા, પણ જા મજૂરી કર, ચોવીસ કલાક કામ કર, ઢસડા કર.
હા તે કાંઈ વાંધો નહીં, તું એમ કહેશો ને કે કેટલા રૂપિયા જોવે, દસ હજાર રૂપિયા મને આપજે ને.
હા તો મળી જશે ને, લ્યો બસ. સાંજે મારી પાસેથી દસ હજાર રૂપિયા તમને મળશે. પછી બીજું કાંઈ જોતું છે?
કે જો પહેલા કહી દઉં છું, મારા જાણીતા પાસે આપણા સગા સંબંધી તારા હાહરવેલમાંથી ક્યાંય તારે ઉછીના ગોતવાના નથી.
તમને કોઈને કઈ ખબર નહીં પડે. તમારે જેટલા ફોન કરો એટલા ફોન કરી લેજો, જ્યાં ફોન કરવો ત્યાં કરીને પૂછી લેજો કે આદિએ તમારી પાસેથી રૂપિયા માગ્યા, બધા ના જ પાડશે. અને આ રૂપિયા હું મારા ક્લાયન્ટ પાસેથી લઈને આવીશ. ખાલી એને એક ફોન કરીને ખાલી એક પ્લાન આપી દઈશ ને એટલે એ કરોડ કમાશે અને મને કમિશન આપશે.
જો મારે છે ને આવડા ધંધા વાળા રૂપિયા નથી જોતો હોય, પહેલા કહી દઉં છું.
હવળા ધંધા આરોપ નાખો છો? હે
અરે તું કે કામે નથી જતો, તું એમ કે હું દસ હજાર રૂપિયા આપું એટલે?
હા, તમને ખબર છે કામ દુનિયામાં ઘણા બધા એવા કામ હોય છે, મોટી બિલ્ડિંગ હોય ને તો ત્યાં પહેલા માળે પાણી પડતું હોય, એ પાણી ક્યાંથી પડતું હોય ને કોઈ પકડી ન શકે. અને એ મારી બુદ્ધિ કામ કરે. હું કહી દઉં કે પાંચમા માળેથી લીકેજ છે અને પહેલા માળે પાણી આવ્યું છે અને હરિયે ચડ્યું છે, એટલે એ ન્યા રિપેર કરે ને એટલે પહેલા માળે પાણી બંધ થઈ જાય. એટલે એના પૈસા હું લઉં છું એવા બધા
હા તે હું જોઉં છું, હા તે હું જોઉં છું તારા માઇન્ડમાં કેટલો પાવર છે. આપી દેજે મને દસ હજાર રૂપિયા એટલે ખબર પડે મને છે.
આપી દઈશ. હા, હવે આરામ કરવા દેશો. જાઓ પ્રધાનજી જાઓ. એવા મોટા હમણાં જ ભાભીને છે ને કહી દઉં કે દસ હજાર રૂપિયાની વ્યવસ્થા કરી રાખજો, સાંજ સુધીમાં જોશે. હા, બાપાને આપવા પડશે.
એક વાત સમજમાં નથી આવતી કે આ બધું ઘરમાં થઈ શું રહ્યું છે? હા, મીરા વહુને બધો વ્યવહાર આપીને કદાચ મેં ભૂલ તો નથી કરીને? બધી ડોસીઓ કહેતી હોય છે કે વહુને વ્યવહાર ન અપાય, વહુને વ્યવહાર ન અપાય, પણ મારી વી પણ મારી મીરા વહુ કઈ ખોટે રસ્તે તો નહીં વાપરતી હોય ને રૂપિયા?
ના મમ્મી, હા તમે જે કર્યું છે ને એ બહુ સારું કર્યું છે. હા
એટલે તું મારી વાત સાંભળી ગઈ એમ ને?
હમ, સાંભળી ગઈ. અહીંયા આવતી હતી ને તમે વિચાર કરતા હતા કે મેં ખોટું તો નથી કર્યું ને, કઈ ઊંધા રસ્તે તો નહીં હોય ને. સાચું કહું ને તો ભાભી છે ને બેસ્ટ ભાભી છે. હા, એમના હાથમાં વ્યવહાર છે ને ત્યાં સુધી આપણા ઘરમાં બધું જ સેફ છે.
સાચી વાત છે બેટા, પણ ખબર નથી પડતી કે આ થોડા દિવસથી આ ઘરમાં શું ચાલી રહ્યું છે. મીરા વો પૈસાનો હિસાબ નથી આપતી અને ક્યાં વાપરે છે ખબર નથી પડતી. અને તને ખબર છે કે ઘરના પાંચ વ્યક્તિ કામ કરતા હોય ને આ મોંઘવારીમાં તો ઘર પૂરું થાય, પણ આટલા બધા આપણે વ્યક્તિ છીએ અને ઘરમાં કમાવનાર બે જ છે, તારા સસરા અને
સાચ
તારા જેઠ.
સાચી વાત છે મમ્મી, હું તમને એ જ કહેવા આવી હતી કે આ આદિને આદિને કંઈક સમજાવો ને. હા, જો બધા એકસાથે કમાશે ને તો ઘર ચલાવવું પણ સહેલું રહેશે. પણ આ આદિ છે ને, મારી તો કોઈ વાત નથી માનતા, અને હું કાંઈ પણ કહું ને તો મને ધમકાવી દે છે, મારી ઉપર હાથ ઉપાડી લે છે. બસ બીજી કોઈ વાત જ નથી આવતી એને.
તારી વાત નથી માનતો આદિત્ય, તો અમારી પણ વાત ક્યાં માને છે? આ હું એને સમજાવવાનો પ્રયત્ન કરું છું, તારા સસરા એને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે તું કમાતો થા, હવે તું એકલો નથી, તારી ઘરવાળી પણ આવી ગઈ છે અને અત્યારે તમે બંને છો, કાલ સવારે તમે ત્રણ થશો, પછી ઘરનું પૂરું કોણ કરશે, કેવી રીતે થશે? અને જો બાપ કમાતો નહીં હોય તો દીકરાનું ભરણ પોષણ કેવી રીતે કરશે?
સાચી વાત છે મમ્મી તમારી. હા, વાત હું આદિને સમજાવી સમજાવીને થાકી ગઈ છું, પણ નહીં, એકના બે નથી થતા. રખડપટ્ટી રગડપટ્ટી તો છોડતા જ નથી. હા, એમના એમના મવાલી દોસ્તો હારે છે ને ભટક્યા જ કરે છે. સાચું કહું ને તો મને તો એ નથી સમજાતું કે આદિએ કદાચ જો બહારથી બહારથી રૂપિયા લીધા હશે ને તો માથે કેટલું લેણું થઈ ગયું હશે.
પણ એને બહારથી રૂપિયા લેવાની જરૂરત શું પડે છે?
મમ્મી, આ રોજ રોજ મોજ શોખ કરે છે, ક્યાંથી આવે છે રૂપિયા?
મોજ શોખ? પણ ક્યારે એવું લાગ્યું તો નથી, નહીતર એમ પણ થાય કે કંઈ દારૂ પીતો હોય, જુગાર રમતો હોય, એવું તો મારા ધ્યાનમાં નથી આવતું. પણ કદાચ તું કહે છે તો સાચી પણ વાત હોય. પણ હું એમ કહું છું કે આ એનું ખોટું ભવિષ્ય બગાડી રહ્યો છે આદિ. શું કરવાની જરૂર છે? આની કરતાં બે પૈસા રડીને લાવતો હોય ને તો પણ ઘરમાં ટેકો થાય.
સાચી વાત છે તમારી. હા, એક જોતા તો ક્યારેક ક્યારેક મને એવા જ વિચાર આવે કે મારી જિંદગી છે ને બરબાદ થઈ ગઈ છે. હાની કરતાં તો મેં લગ્ન ના કર્યા હોત ને તો સારું હતું. કાં તો પછી બધાને સમજાવવા કરતાં હું જ મરી જાઉં. એટલે
હેતલ વહુ, હા શું બોલો છો? સારો નબળો સમય આવ્યા કરે છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે નબળા સમયમાં આવી વાતો કરવી. આજ નહીં તો કાલ આદિત્ય સુધરી જશે, ભગવાન પર શ્રદ્ધા રાખ.
કેટલીક શ્રદ્ધા રાખવાની મમ્મી, કંટાળી ગઈ છું હું હવે, નથી સહન થતું. હા, બહારના બહારના લોકો, હા મારી ફ્રેન્ડ્સ લોકો, મારી સા મારા પિયરિયાવાળા બધા જ મેણા મારે છે કે જમાઈ કંઈ કામ નથી કરતા, તમારું ઘર કેમ ચાલે છે? સાચું કહું ને તો હું તો ભાઈ ભાભીને સારા જ ગણું છું કે અમને લોકોને આ ઘરમાં રહેવા દે છે. અને ભાઈ ભાઈને પણ ધન્યવાદ દેવા પડે, કારણ કે એ જ તો આપણા ઘરમાં પૂરું પાડે છે.
સાચી વાત છે.
અશોક નાનપણથી એવું વિચારતો હતો કે મમ્મી, હું મોટો થઈશ ને તો એટલા બધા રૂપિયા કમાઈશ ને કે તમને જીવનમાં કાંઈ તકલીફ નહીં પડે. પણ મને એવું લાગે છે કે આ બધું અશોકના લાડકોડે કર્યું છે. આદિત્યને કામ ધંધે નથી જવા દીધો. નાનો છે, નાનો છે, હું હજી કમાઉં છું ને, આ એના કારણે આ ચગી ગયો છે. પણ હવે અશોકને ખબર પડે છે કે આદિત્યને પહેલાં મહેનત કરવા દીધી હોત ને કામ ધંધે, તો અત્યારે બરાબર કામ ધંધે લાગી ગયો હોત.
મમ્મી, આમાં ભાઈનો કંઈ વાંક નથી. આદિને પણ સમજવું જોઈએ ને. હવે કઈ નાના ગીગલા થોડી ના છે કે આ બધા બધા એમને કે કે કરે ત્યારે એ જાય. એમને પણ એના મનથી થવું જોઈએ કે હવે મેરેજ થઈ ગયા છે, આગળની લાઈફ શું છે શું નહીં, કંઈ જ ફિક્સ નથી કરતા એ.
સારું બેટા, ચિંતા ન કર, ભગવાન સૌ સારા કરશે. અચ્છા, રૂમમાં જઈને થોડું ઘણું કામ છે ને એ પૂરું કરી લે.
હમ, સમજે તો સમજાવજો.
ધુણુમ.
બી ગઈ હું.
હા, ડરી ગયા? હા, તો ડરવાનું જ હતું એમાં. સારું કર્યું કે તમે ડરી ગયા. બાપરે.
આદિભાઈ, મજાકના મૂડમાં હું સેજેય નથી. પહેલી મારી તબિયત ખરાબ છે, બીજું મારે બહુ બધું કામ છે, અને ત્રીજું આ તમારા હિસાબે ઘરમાં એટલો બધો કલેશ થઈ ગયો છે ને કે હવે મહેરબાની કરીને તમે જાઓ અહીંયાથી, બોલાવતા નહીં મને.
એક મિનિટ, એક મિનિટ ભાભી, મારે પણ તમારી સાથે કોઈ વાત નથી કરવી, બહેસ નથી કરવી. ફક્ત તમને એટલું જ કહેવું છે કે મારે દસ હજાર રૂપિયાની જરૂર છે. સાંજ સુધીમાં પપ્પાને મારે દસ હજાર રૂપિયા આપવાના છે, એટલે તમે દસ હજાર રૂપિયા મને આપી દો, એટલે હું એમને આપી દઈશ. વાત થઈ પૂરી અને હવે હું જાઉં છું.
બિલકુલ નહીં. તમને શરમ નથી આવતી? તમે જોવો છો કે તમારા હિસાબે ઘરમાં કેટલો કલેશ થાય છે. બધા મારા પર બ્લેમ કરે છે કે હું પૈસાની ચોરી કરું છું, કટકી કરું છું પૈસાની, તો પણ તમે આવા ડઠ્ઠર કેવી રીતે થઈ શકો?
માણસ છું, હંમેશા માણસ ત્યારે જ ડઠ્ઠર થતો હોય જ્યારે એને જરૂર પડે.
તો કમાવા જાઓ ને આદિત્યભાઈ, કોના માટે ઘરે બેસો છો તમે?
આ સલાહ છે ને હેતલ આપે છે, પપ્પા આપે છે, મોટો ભાઈ આપે છે, બધા જ આપે છે. તમે નહીં આપતા, કારણ કે તમે જ તો મારી કમાણી છો. અને તમે જો આવું કરશો તો વિચાર કરો, તમારું ઘર ભાંગતા વાર નહીં લાગે. તમારું ઘર ભાંગવા માંગો છો?
બિલકુલ નહીં.
તો પછી
એટલે જ તમારી જુઠ્ઠી ધમકીઓથી ડરું છું ને. બાકી તમને શું લાગે છે? જો તમે આ ધમ
જુઠ્ઠી ધમકીને મેં સાચી કરી દીધી છે. તમને યાદ નથી? થોડા દિવસ પહેલા જ, તમને ખબર હોય તો. મને ખબર જ હતી કે એક દિવસ તો તમે મારી સામા થશો જ ને, અને ત્યારે મારી પાસે કોઈ પ્રૂફ નહીં હોય, એટલા માટે મેં પ્રૂફ ભેગું કર્યું છે. આ મારો એક મિત્ર હતો, એને મેં તમારી પાસે જ મોકલ્યો હતો અને એ અવારનવાર તમે જ્યારે શાકભાજી લેતા હો ત્યારે તમારો હાથ પકડ્યો હતો, તમે એને ખીજાણા હતા માર્કેટ વચ્ચે, ત્યારે એ ભાગી ગયો, આવું બધું બન્યું હતું ને.
શેનું પ્રૂફ?
જ્યારે એને હાથ પકડ્યો ને ત્યારના ફોટા છે મારી પાસે, જેથી કરીને તમારા બંને વચ્ચે કંઈ હોય એવું સાબિત થઈ જાય.
શરમ નથી આવતી?
શરમ બિલકુલ નથી આવતી. અરે એનાથી પણ વધારે થોડા દિવસ પહેલાની પાછી વાત કરું તો તમને યાદ હોય તો તમારી સાથે કોઈ વાત કરી રહ્યું હતું, એડ્રેસ પૂછી રહ્યું હતું, એડ્રેસના બહાને તમારી સામે રડવા લાગ્યો હતો, તમારો હાથ પકડીને રડતો હતો, આવું બધું જે નાટક કરતો હતો ને એના પણ ફોટા પાડી લીધા છે, જેથી કરીને મારી પાસે એ પ્રૂફમાં છે ફોટો. હા, મોટા ભાઈને બતાવવા માટે કે જો ભાઈ, તારી પીઠ પાછળ ભાભી આવું આવું કામ કરી રહી છે.
હવે તમારી કોઈ ફાલતુની વાત મારે નથી સાંભળવી. શરમ જેવી જાત નથી માણસને. કોઈ પારખા વ્યક્તિને મારી પાસે મોકલો છો, સિમ્પથી ગેઇન કરાવો છો અને એ જ વસ્તુ પ્રૂફમાં રાખો છો.
હા ભાભી, કારણ કે જો પ્લીઝ સમજો તમે, હું ક્યાં ના પાડું છું, તમારે જ સમજવાનું છે.
આદિભાઈ, પ્લીઝ સમજવાની કોશિશ કરો મારી.
હા, તમે ભાભી છો અને હું તમારો દેર, લાડકવાયો નનકુડો.
અરે પણ પૈસા ક્યાંથી લઈ આવું?
હા, ગમે ત્યાંથી લાવો, તમારું ઘરણું વેચી નાખો. હા, ભાઈએ કંઈ આપ્યા હોય સાચવવા માટે એ ઉપાડી લો. હા, ચાવી તમારી પાસે જ છે ને,
છેલ્લા છ મહિનાથી મારો ભરોસો આ ઘરમાં કોઈ નથી કરતું, કારણ કે પૈસાની ચોરી થાય છે, પૈસામાં કટકી થાય છે અને દસ દસ વીસ વીસ પચાસ પચાસ હજાર રૂપિયાનો તો હિસાબ નથી કોઈ પાસે.
તો શું થઈ ગયું એમાં? આવડા મોટા ઘરની અંદર આવી નાની નાની વાતો તો થતી રહેતી હોય, એમાં કંઈ ડરવાનું ના હોય.
તમે તમે આ જે કરો છો એ તદ્દન ખોટી વસ્તુ કરો છો. હજી પણ સમજાવું છું કે તમારું ભવિષ્ય છે ને બહુ ખરાબ છે.
બિલકુલ નહીં, મને મારું ભવિષ્ય દેખાઈ રહ્યું છે, ઉજળું ભવિષ્ય. આ તમારું ભવિષ્ય મને બગડતું દેખાઈ રહ્યું છે, એટલા માટે તમે જો એ ભવિષ્યને બગાડવા ન માંગતા હોય તો તમારે મારી વાત માનવી જ પડશે. ભાભી પ્લીઝ, આજ સાંજ સુધીમાં દસ હજાર રૂપિયાની વ્યવસ્થા કરી રાખજો ગમે ત્યાંથી, એટલે હું પપ્પાના હાથમાં દસ હજાર આપી દઉં અને પપ્પા ખુશ થશે કે વાહ, મારો દીકરો ઘરે બેઠો બેઠો ગમે ત્યાંથી પૈસા લઈને આવે છે, અને હું મારા પપ્પાની નજરમાં પડવા નથી માંગતો. એટલે જોજો, વિચાર કરજો કે જો હું પડ્યો કે મારા પપ્પા મને ખીજાણા તો તમારી હાલત શું થશે ને એ તો જોયા જેવું થશે.
ઠીક છે, જોઈએ.
ઠીક છે, thank you ભાભી. ચા મૂકો ને, સાથે ચા પીએ.
ચામાં થોડું ઝેર નાખી દઉં.
આમ જો, આ વાતનો ફેસલો કરી જ નાખવો છે આજે. આ વેવાણને બોલાવ્યા છે મેં, એ આવતા હશે.
પણ જો આમાં વેવાણનો કાંઈ વાંક નથી, એટલે તું એની હારે જરીક શાંતિથી વાત કરજો.
શાંતિથી જ વાત કરીશ, પણ આ વાતનો ઉકેલ તો આવવો જોઈએ ને. કદાચ આપણી વાત ન માને વહુ, પણ એના મમ્મીની વાત તો માનશે ને.
હિરલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
હા, બેહો.
જય શ્રી
કૃષ્ણ.
હા, તબિયત પાણી સારા છે ને?
કેમ મને સારા છે, પણ તમારો ફોન આવ્યો તો તમે મને બોલાવી છે, કંઈ કામ છે?
હા, અગત્યની વાત કરવાની છે.
હા, બોલો ને.
અને આ તમને વાત નહીં કરીએ ને તો મને એવું લાગે છે કે આગળ જતા કોઈ બીજી ઘટના ન બને ઘરમાં.
ઘટના? કેવી ઘટના? એવું તે શું બન્યું કે મને બોલાવવાની જરૂર પડી?
હા વેવાણ, વાત જ એમ છે.
અરે જો મારી વાત સાંભળો, વાત સામાન્ય છે, કઈ એટલી બધી આમ ગંભીર વાત નથી, વાત એકદમ સામાન્ય છે.
સામાન્ય વાત કહો છો તમે? હા, વેવાણને વાત કરીશ ને તો પણ એવું કહેશે કે આ વાત સામાન્ય નથી. હું એમ કહું છું કે વહુ તરીકે તમારી દીકરી અમારા ઘરમાં આવી છે.
હમ.
અમે માનીએ છીએ કે વહુ એ લક્ષ્મીનો અવતાર કહેવાય, પણ લક્ષ્મીનો અવતાર છે એ વાત બરાબર છે, પણ હું એમ કહું છું કે એના હાથમાં બધો વ્યવહાર આપી દીધો છે તો પછી તમે જ કહો કે એની ફરજમાં આવે છે કે રૂપિયા કેવી રીતે વપરાય છે, ક્યાં વપરાય છે અને કેટલી કરકસર કરવી જોઈએ એ તમારી દીકરીને ખબર પડવી જોઈએ કે નહીં?
હમ. હા, પડવી જોઈએ તો.
તમે તમારી દીકરીને સમજાવવાની કોશિશ કરો કે બેટા, રૂપિયા જેમ તેમ વેડફાય નહીં અને જ્યાં વાપરે છે એનો હિસાબ રાખતા શીખ.
હિરલબેન, નરેશભાઈ, સાચું કહું ને તો મારી મીરા ગરીબાઈમાં મોટી થઈ છે, એટલે એને ખબર છે કે ઓછા પૈસામાં ઘર કેમ ચલાવાય, કરકસર કેમ કરાય અને વગર જોઈતા પૈસા ન વપરાય, એ બધી એને ખબર છે અને એ એવી જ રીતે રહેતી હશે. એ કોઈ દિવસ પૈસા ઉડાવે નહીં. પણ હા, એક વાત છે કે તમે એને બધો વ્યવહાર હાથમાં આપી દીધો છે, પણ અત્યારે જુઓ મોંઘવારી પણ કેટલી છે. નાની નાની વસ્તુઓના જે ભાવ આપણે પહેલાં આપતા હતા એનાથી બે ત્રણ ગણા થઈ ગયા છે, એટલે કદાચ એનાથી પૈસા નહીં બચતા હોય.
સાચી વાત છે તમારી કે એ વાતના હું સહમત પણ છું કે પહેલાં કરતાં અત્યારના જમાનામાં મોંઘવારી વધી ગઈ છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે અઠવાડિયે બે અઠવાડિયે પાંચ પાંચ હજાર દસ દસ હજારના ખર્ચા થાય.
હા, વાત એ જ છે બેન કે વધારે પડતા રૂપિયા જાય છે.
ના.
જો મોંઘવારી હોય અને એનો હાથ મીરાનો છૂટો હોય તો માની લઈએ કે ત્રીસ હજારનો ખર્ચો થતો હોય તો ચાલીસ હજારનો થાય, આ તો પચાસ હજાર પચાસ હજાર વ્યા જાય છે અને એ પછી મીરા હિસાબ નથી આપતી.
અ, નરેશભાઈ, હિરલબેન, ચાલો, તમારી ફરિયાદ છે કે સામાન્ય ખર્ચા કરતાં પણ એ વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર સુધી એ પૈસા વાપરે છે ક્યાંક ને ક્યાંક. પણ તો એ જ્યાં પણ કાંઈ પૈસા વાપરતી હોય, માનો સોનું ચાંદીમાં કે કપડાં લત્તામાં કે હરવા ફરવામાં, તો એ અહીંયા ઘરમાં દેખાય તો ખરું ને કે એ કપડાં લઈ આવી, સોનું ચાંદી લાવી, અથવા તો એ હોટલોમાં ખાવા ગઈ. હોટલોમાં ખાવા જાય તો એ કે ત્રીસ ચાલીસ હજાર તો થાય જ નહીં.
કહેવાનો મતલબ આ જ છે ને વ્યવહાર, કે એવો કોઈ સામે ખર્ચો પણ નથી દેખાતો કે અમને એમ થાય કે આટલા બધા રૂપિયા વપરાતા હશે. એટલા માટે જ તમને ફરિયાદ કરી છે કે તમે રૂબરૂ આવો ને તો બધી વાતની ચોખવટ થઈ જાય.
હા, એ વાત સાચી છે, પણ આ તો તમારા ઘરનો મામલો છે એટલે મારે કેમ વચ્ચે પડાય? પણ ચિંતા નહીં કરો, હું મીરાને પૂછીશ.
જો મારી વાત હવે તમે સાંભળો. જો મને ખબર છે કે તમે એકલા છો, કમાવાળો કોઈ નથી, એક દીકરી મીરા હતી, હવે એ સાસરે વહી ગઈ છે. એટલે તમે જો કંઈ બીમાર હો અથવા તમારે કાંઈ જરૂરિયાત હોય અને જો મીરા તમને રૂપિયા આપતી હોય તોય અમને તમે વાત કરી દો. તમ તારે જો તમે એકલા જ છો, અમને ખબર છે, એટલે અમે સામે હાલીને કેવું અમે મીરાને કે નહીં, તું તમ તારે રૂપિયા આપ, એ બીમાર હોય ને તો રૂપિયા આપ, આપણે સામે હાલીને અમે કહી દેવું તો અમને ખબર પડે કે આ રૂપિયા ક્યાં જાય છે એમ.
નરેશભાઈ, નરેશભાઈ, હિરલબેન, તમને મારે વાત તો નહોતી કરવી પણ હવે કરું છું કે ભગવાનની દયાથી થોડાક પૈસા બેંકમાં વ્યાજે પડ્યા છે, જેનું મને દર મહિને વ્યાજ આવે છે. એમાંથી મારો ઘર ખર્ચ પણ નીકળી જાય છે અને મને રોગ તો કાંઈ નથી, છતાંય એક સામાન્ય કંઈક દવાઓ લેવી હોય ને તો પણ એ નીકળી જાય છે અને ઉપરથી બસો ચારસો રૂપિયા વધે છે, બચે છે. એટલે મારા ઘરે તમારા ઘરનો એક પણ રૂપિયો આવતો નથી અને મારે જરૂર પડતી નથી. પણ છતાંય તમે ચિંતા ન કરો, હું મીરાને બધું પૂછી લઈશ.
હા, તો જરીક જાણી જો ને કે જે તમને નથી આપતી, કઈ સોનું નથી આવતું ઘરમાં, કઈ હોટલમાં કે એવા ખોટા ખર્ચા કોઈ છે નહીં, તો ક્યાં રૂપિયા જાય છે?
હા હા હા, હું પૂછી લઈશ. હવે જાઓ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.